નમસ્કાર કિસાન ભાઈઓ, આજે ફરીથી એકવાર નવા વિસ્તારમાં નવા પ્લોટમાં આપણે પધાર્યા છીએ. આ જે પ્લોટ છે ટાટા એકાવનનો પ્લોટ છે. આજે આપણે ઢસાની નજીક પાડાપણ ગામે આવેલા છીએ. આપણી સાથે જેમનું ખેતર છે વિઠ્ઠલ દાદા, એ પણ આપણી વચ્ચે ઉપસ્થિત છે. તો આપણે એમની પહેલાં માહિતી લઈશું. રામ રામ દાદા.
રામ રામ.
દાદા, કયું ગામ છે?
આ પાડા પડશે.
પાડાપણ ગામ છે. તમારો મોબાઈલ નંબર શું છે?
નેવું બે તેત્રીસ સત્યાવીસ સિત્તેર સાત.
નેવું બે તેત્રીસ સત્યાવીસ સિત્તેર સાત.
તેત્રીસ સત્યાવીસ સિત્તેર સાત.
આ વિઠ્ઠલ દાદાનો મોબાઈલ નંબર છે. વિઠ્ઠલ દાદા, કઈ વેરાયટી તમે વાવેતર કર્યું છે?
આ ટાટા એકાવન વાવ્યું
ટાટા એકાવન વાવ્યું છે. તમે ટાટા એકાવનની સાથે બાજુમાં બીજી પણ વેરાયટીઓ કરેલી છે, તો તમને શું લાગે છે આ વેરાયટીમાં કઈ રીતે સારું લાગે છે?
છે. હા, આ સારું લાગે છે. હાલમાં છોડવામાં બધી રીતે સારું છે.
હાલમાં સારું છે, છોડવામાં સારું છે, ઉગવામાં ઉગવામાં બહુ સારું.
ઉગવામાં જ બહુ સારું.
રોગ જીવાત જે આવી છે વરસાદ પછીનાથી છે, એમાં કેવું લાગે છે?
રોગ જીવત તો બધામાં હરખી જ આવે છે.
હરખી જ આવે છે.
હા, રોગ જીવત તો હરખી જ આવે.
અને ઝીંડવા કેવા લાગ્યા છે ઉપર?
ઝીંડવા સારા લાગે.
સારા લાગ્યા છે. તો આ વવાય?
પંચોતેર પંચોતેર ઝીંડવા છે આમાં લાગે છે અત્યારે.
પંચોતેર પંચોતેર ઝીંડવા લાગડ છે આખા ખેતરમાં. છોડવાની હાઈટ પણ હારામાં હારી થઈ છે.
હા, હારા મારી.
એટલે તમે બીજા ખેડૂતને ભલામણ કરો કે ટાટાનું એકાવન કરાય?
એ તો કરા, એ તો જોઈને કરે ને, આપણે કીધે ન કરે, એ જોવે તો કરે ને.
જોવે એટલે કરે જ.
હા,
તો આપણા ખેતર બતાવશું ખેડૂત મિત્રો તમને પણ કે જે દાદાએ વાત કરી છે કે જે ટાટા એકાવન છે વેરાયટી કેવી છે, આપણે અંદર આવીને જોઈશું કે કેટલા ઝીંડવા લાગ્યા છે. કે જેમ દાદાએ કીધું કે પંચોતેર પંચોતેર એસી એસી ઝીંડવા લાગી ગયા છે. તો ખેડૂત મિત્રો તમે જુઓ ખાલી કે એકદમ સિરિંજમાં દરેક જગ્યાએ ઝીંડવા લાગ્યા છે. તમે છોડ જુઓ, નીચેથી છેક ઉપર સુધી ટોચ સુધી ઝીંડવા બનેલા છે.
પહેલો નહીં, આમ આગળનો નહીં, પાછળ વચ્ચે જોવો તો તમને ખબર પડે છે.
વચ્ચે જુઓ તો એવો ને એવો છે, જેમ આગળ ઝીંડવા લાગ્યા છે એમને એમ છેક છેક સુધી જુઓ ત્યાં સુધી જ છે.
હા હા, એમ એવો જ હોવો જોઈએ ને. આગળ તો હોય કદાચ,
આગળ હોય વચ્ચે આગળ જઈએ તો એવો નવો જ છે છેક સુધી.
એવો જ ન હોય, એથી વધારે હોય, ઓછા ન હોય.
આનાથી વધારે હોય પણ ઓછા ના હોય. તો દાદાનું, વિઠ્ઠલ દાદાનું એવું કહેવું છે કે ટાટા એકાવનમાં તમારે શેઢા ઉપર જોવાની જરૂર નથી, તમે ખેતરની વચ્ચે આવો.
હા, બસ એમ છે.
ખેતરની વચ્ચે આના કરતા પણ સારો છે કપાસ.
એમ જોઈને આ આવો જ આવા જ આ
ખેડૂત મિત્રો આપણે ખેતરની વચ્ચે આવીએ છીએ. તમે જુઓ કે જેમ દાદાએ કીધું છે કે શેઢા ઉપર નહીં, તમે ખેતરની વચ્ચે આવો. જ્યારે ખેતરની વચ્ચે જઈએ છીએ તો પણ તમે જુઓ એકદમ ખુલ્લો ઉભડો છોડ, દરેક જગ્યાએ ઝીંડવા, એકદમ સિરિંજમાં ઝીંડવા.
હા, એ
ઝીંડવા લાગવાનો ગાળો પણ એકદમ ટૂંકો, છોડની હાઈટ પણ સારામાં સારી. હમણાં જે બહુ બધો વરસાદ પડ્યો છે છતાં પણ સારામાં સારી કુણપ છે હજુ સુધી, નવી નવી કુણપ પણ ઉપર ચાલુ છે. આપણે જોઈ શકીએ છીએ કે નવી નવી કુણપ, નવા નવા પાંદડા હજુ ચાલુ છે. હમણાં જે વરસાદ પડ્યો છે એના લીધે ઘણા કપાસ ખરાબ થયા છે, પણ આ કપાસને હજુ કોઈ અસર થઈ નથી. ખેડૂત મિત્રો, તમે ખાલી ઝીંડવા જુઓ, કેટલા ઝીંડવા લાગ્યા છે દરેક જગ્યાએ એકદમ સિરિંજમાં લગભગ પંચોતેર પંચોતેર એસી એસી ઝીંડવા છે.
જમીન ભીની દેખાડજો, જમીન જમીન એને ભીની દેખાડો.
આ જો કાલે જ હજુ વરસાદ પડ્યો છે, એકદમ જમીન ભીની છે.
હા, આ ચાર દી સુધી ભર્યું એક ધારો
ચાર દિવસ સુધી વરસ્યું છે વરસાદ, છતાં પણ સારામાં સારો પ્લોટ છે.
જીંડવા રહ્યા, ફાલ કરી ગયો. હા, રહ્યા
ફાલ ખર્યો છે પણ ઝીંડવા પંચોતેર પંચોતેર એસી એસી ઝીંડવા તો પણ છે ખેતરમાં. ખેડૂત મિત્રો, તમે જુઓ દરેક જગ્યાએ જોવા મળે છે કે ઝીંડવા. જેમ દાદાએ કીધું હતું કે ખેતરની વચ્ચે જઈએ એમ એનો સારામાં સારો બનતો જાય છે કપાસ. તો આપણે જોઈ શકીએ છીએ કે ખેતરની વચ્ચે જ્યારે જઈએ છીએ ત્યારે બહુ સારો છે. શૈલેષભાઈ, આપણે આખું ખેતર બતાવજો કે એકદમ લીલો કેરો, સરસ મજાનો એકદમ આખે આખો લીલો કેરો છે.
બિયારણ સારું, એમાં ઉગવામાં તો બહુ સારું.
બિયારણ સારું છે, ઉગવામાં બહુ સારું, ઝીંડવા લાગવામાં બહુ સારું. આજની તારીખ છે નવ સપ્ટેમ્બર બે હજાર પચીસ. ખેડૂત મિત્રો જોઈ શકો છો, આપણને ખબર છે કે હમણાં છેલ્લા ત્રણ ચાર દિવસથી બહુ વધારે વરસાદ હતો.
હા, સત્તર તારીખે સત્તર તારીખે વાવ્યું આપણે, સત્તર છઠ્ઠા મહિનાની સત્તર તારીખે વાવ્યું.
ધીમે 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 વરસાદ ચાલુ રહ્યો છે.
અત્યારે તો આ ડાબકા દેખાડો,
સત્તર છ વાવેતર કરેલું છે. આ જો ડાબકો, આ તો વરસાદમાં પલળી ગયો છે
તળવા મળ્યા, આ પલ્લી ગયા ભલે, પણ તળવા મળ્યો એમાં એને.
પણ તળવા માંડ્યો છે, મતલબ વહેલી પાકતી જાત છે.
હા, અત્યારે અટાણે વીણવો પડે બહુ, પણ આ વરસાદ લઈ મોડું થાય અઠવાડિયું વીણવાનું.
ખુલ્લો ને ઉભડો છોડ છે. વરસાદના લીધે થોડું મોડું થાય છે, બાકી કપાસ બહુ સારો. ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો કે કપાસ કેટલા ઝીંડવા લાગ્યા છે, એકદમ સિરિંજમાં ઝીંડવા લાગ્યા છે. તો જે પણ ખેડૂત મિત્રને કપાસનું વાવેતર કરવું હોય તો ટાટા એકાવનનું કરી શકો છો. ખૂબ ખૂબ આભાર.
આભાર.